Vadodara માં Savali માં સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાવા જઈ રહ્યું છે, જેનું આયોજન કર્યું છે ધારાસભ્ય કેતન ઇનામદારે. Savali માં આવતીકાલે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે. પોઇચા ખાતે આ સમૂહ લગ્ન યોજાનાર છે, જેની તૈયારીઓ હવે પૂર્ણ થઈ ચૂકી છે. ધારાસભ્ય કેતન ઇનામદારે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
Savali ના ધારાસભ્ય કેતનભાઈ ઇનામ દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ પાછળ તેઓ આ શ્રેય છે તે પોતાના સ્વયંસેવકોને પણ આપે છે. આપણી સાથે સ્વયંસેવકો છે, તેમની સાથે જ વાત કરીશું કઈ રીતે આખું આ જે મહોત્સવ છે તેને પાર પાડે છે. શું કહેશો, આ વખતે પણ 800-900થી પણ વધુ જોડાઓના લગ્ન કરાવવા જઈ રહ્યા છે. કેતનભાઈ પણ આજે તમામ શ્રેય છે તે પોતાના સ્વયંસેવકોને આપે છે. તમે શું કહો છો, કેટલા દિવસની મહેનત હતી ને કઈ રીતે આખો આજે યજ્ઞ કહો કે મહોત્સવ કહો એને પાર પાડો છો?
અમે તો ફક્ત નિમિત્ત છીએ. કેતનભાઈ કહે છે કે યુવાનો અમારી ટીમ જે છે એમના થકી જ આ બધું થાય છે. એ વાત સાચી છે કે એકબીજાને સાથ સહકાર મળે તો જ કોઈ પણ પ્રસંગ પાર પડે છે. આવતીકાલે 4 તારીખે જે વિરાટ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ છે તેમાં 900થી પણ વધુ નવયુગલ દંપતીઓ ભાગ લેવાના છે. તેમાં હિન્દુ પણ છે, મુસ્લિમ પણ છે, બધા જ સાથે મળીને સેવા આપી રહ્યા છે અહીંયા.
તમે શું કહો છો, કેટલા દિવસથી અહીંયા મહેનત કરતા હતા, જ્યારે હવે ગણતરીના કલાકો છે ત્યારબાદ આખો આજે યજ્ઞ કહો કે લગ્ન મહોત્સવ કહો એનું આયોજન કરવા જઈ રહ્યું છે, કઈ રીતે આખી આ મહેનત રહી ને કઈ રીતે પાર પાડ્યું આને?
પરમ પૂજ્ય સ્વામી દાદાની આ પવિત્ર ભૂમિ પર સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે 900થી વધારે નવયુગલો પ્રભુતામાં પગલાં પાડવા જતા હોય અને એક આ મહાયજ્ઞ સ્વામીજીની પવિત્ર ભૂમિ પર જ્યારે યોજાઈ રહ્યો હોય, છેલ્લા 17-18 દિવસથી દરેક સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે માનનીય ધારાસભ્યશ્રીના આ પ્રસંગ જે માન્ય ધારાસભ્યશ્રી કરી રહ્યા છે એમાં નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે અને ખૂબ જ પ્રશંસનીય કામગીરી માન્ય ધારાસભ્યશ્રી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેટલા સ્વયંસેવકો અહીંયા મહેનત કરી રહ્યા છે?
અગણિત સ્વયંસેવકો અહીં આગળ રાત દિવસ મહેનત કરી રહ્યા છે આ પ્રસંગને પાર પાડવા માટે, આ મહાયજ્ઞને પાર પાડવા માટે.
બિલકુલ, શું કહેશો, જે રીતે જોઈએ તો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ છે, હિન્દુ પણ હશે, મુસ્લિમ પણ હશે, દરેકને પોતાની એક વિધિ અનુસાર લગ્ન કરવાનો અહીંયા મોકો મળે છે. કેટલું આને મહત્વનું માનો છો, કેટલું એ માનો છો?
આમાં એવું છે કે આજે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું જે આયોજન કેતનભાઈ ઇનામદાર દ્વારા રાખવામાં આવ્યું છે એ સર્વ જ્ઞાતિને સાથે લઈને ચાલનારા અમારા ધારાસભ્ય છે. એને અમે મહત્ત્વ એ આપીએ છીએ કે આવી રીતે હરેક પ્રસંગ હરેક વ્યક્તિ જે હોય છે એ કરવા જોઈએ અને આ કરવાથી શું છે, એક એકતાનું પ્રતીક જાય છે, એક મેસેજ જાય છે સારી રીતે કે ભાઈ આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સર્વજ્ઞાતિના લોકો અહીંયા સેવા આપે છે. અહીંયા છેલ્લા 17થી 18 દિવસથી એક ધારા અહીંયા કામ ચાલ્યા કરે છે અને લોકો સેવા આપી રહ્યા છે.
બિલકુલથી તમામ લોકો છે તે અહીંયા સેવા આપી રહ્યા છે. તમે શું કહેશો, આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે, સાવલીના જે લોકો છે એમના માટે કેટલું મહત્વનું માનો છો, કેટલું ગૌરવ માનો છો?
આ સમૂહ લગ્ન જે છે, આ વસ્તુ અમે તો પહેલાં બહુ નસીબદાર છીએ કે દર વર્ષની જેમ અમે આ યજ્ઞ છે વિશાળ, એમાં અમે સહભાગી થઈએ છીએ અને નિમિત્ત બનીએ છીએ. અને તમે આમ જોવા જાઓ તો કલ્પના ના કરી શકો, કારણ કે 900 જોડા અને 900 મોહરા ઉપર, 900 ચોરી પર જ્યારે સામાન મૂકવાનો હોય છે કન્યાદાનનો, ત્યારે પણ બાપજીની કૃપાથી બધું પાર પડી જાય છે.
બિલકુલથી બાપજીની કૃપા છે તેનાથી આ તમામ વસ્તુ છે તે પાર પડી જાય છે. જોકે અગણિત સ્વયંસેવકો છે તે છેલ્લા કેટલાય દિવસથી અહીંયા મહેનત કર્યા છે. આવતીકાલે જ્યારે આ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આ સ્વયંસેવકોની પણ આ જે યજ્ઞ છે તેની પાછળ ખૂબ મહેનત રહેલી છે. તેને જ લઈને ધારાસભ્ય છે તેમના દ્વારા પણ આ શ્રેય છે તે ક્યાંક ને ક્યાંક સ્વયંસેવકોને આપવામાં આવે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. પોતાના જે પિતા છે મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર અને તેમની સ્મૃતિમાં તેમના જન્મદિવસે દર વખતે આ પ્રકારનું આયોજન છે તે કરતા હોય છે. આ વખતે પણ જે સાવલીનું જે પોઈચા છે અને ત્યાં આ આયોજન છે તે કરવામાં આવ્યું છે. 878 જેટલા જે વરકન્યા છે, જે વરવધુઓ છે તે આ જે સમૂહ લગ્ન છે તેનો ભાગ બનશે અને તેના જ ભાગરૂપે હાલ આ જે પોઈચા છે ને ત્યાં તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે ફાર્મ છે ને ફાર્મની અંદર જે તમામ જે ચોરીઓ છે તેને તૈયાર કરવામાં આવી છે અને અહીંયા જે વરકન્યાઓ છે તે ફેરા ફરશે અને ત્યારબાદ આ જે તમામ જે મૂકેલી જે ચીજ વસ્તુઓ છે તે તેમને આપવામાં આવશે. જોકે આજે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ છે તેમાં હિન્દુ તેમજ મુસ્લિમ આ તમામ વિધિથી આ લગ્ન છે તે કરવામાં આવશે. જે બ્રાહ્મણ હશે તે ચોળીમાં ફેરા ફરશે તેમજ જે મૌલવી હશે તે તેમની વિધિ અનુસાર આ જે લગ્ન છે તે કરાવશે. આપ જોઈ શકો છો તે રીતે હાલ આ જે તમામ જે તૈયારીઓ છે તેને હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને જે દીકરીઓને આપવાની જે તમામ ચીજવસ્તુઓ છે તેને પર ચોરીની પાસે મૂકી દેવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો આ જે મહોત્સવ છે તેને ક્યાંક ને ક્યાંક શોભાવવા માટે ગુજરાતના જે મુખ્યમંત્રી છે, વિધાનસભાના અધ્યક્ષ છે તેમજ ગૃહમંત્રી પણ અહીંયા હાજરી આપશે. આપ જોઈ શકો છો તે રીતે હાલ આ જે તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે અને આવતીકાલે જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન થવા થઈ રહ્યું છે ત્યારે ચોક્કસથી મોટી સંખ્યામાં જે માનવ લોકોનું જે મહેરામણ છે તે પણ અહીં ઉમટશે અને આ જે સમૂહ લગ્ન મહોત્સવ છે તેમાં ભાગ લેશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.